સુરતમાં એક અચરજમાં મૂકી દે તેવી ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં ઘર બહાર રમતી નવ વર્ષીય બાળકીને નોળિયો કરડી ગયો હતો. પગના ભાગે નોળિયો કરડી જતા બાળકીને સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી છે. હાલ તો બાળકીની સ્થિતિ સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગરમાં નવ વર્ષીય નિધિ પાંડે પરિવાર સાથે રહે છે. નિધિ હાલ ધોરણ ત્રણના નજીકમાં આવેલી સ્કૂલમાં અભ્યાસ કરે છે. પિતા કામ અર્થે વતન ગયા હતા. આજે સવારે માતા અને મોટા મમ્મી ઘરે હતા ત્યારે નિધિ ઘરની બહાર રમી રહી હતી, ત્યારે અચાનક જ એક નોળિયાએ નિધિ પર હુમલો કર્યો હતો અને નીચે પગના ભાગે ચોંટી ગયો હતો, જેથી નિધિએ બૂમાબૂમ કરતા તેના માતા અને મોટા મમ્મી દોડી આવ્યા હતા. ત્યારબાદ નોળિયો નિધિને છોડીને સોસાયટીમાંથી ભાગી ગયો હતો, જ્યાં તેની સામે આવતા અન્ય લોકોને પણ કરડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. નિધિને રડતી બંધ કરાવીને માતા હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ટ્રોમા સેન્ટરમાં નિધિની તપાસ સારવાર આપવામાં આવી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.